રાજકોટ અગ્નિકાંડ, જેના પર પહેલી વખત કોઈ લોક કલાકારે વ્યક્ત કર્યું દર્દ. એટલું જ નહીં, પ્રશાસન પર પણ સવાલ ઉઠાવ્યા. આ લોક કલાકાર છે માયાભાઈ આહિર. માયાભાઈએ વિડીયો થકી મૃતકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. માયાભાઈના શબ્દો હતા કે જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા એ જ આ પીડાને સમજી શકે. સાથે જ ટકોર કરી કે ક્યાં સુધી કુદરત પર ઢોળીશું? માયાભાઈએ સવાલ ઉઠાવ્યા કે આવી ઘટનાઓ કેમ વારંવાર બને છે? કોઈને કોઈ તો જવાબદાર છે જ. માયાભાઈએ અધિકારીઓને ટકોર કરી કે તેઓ પોતાની જવાબદારી યોગ્ય રીતે નિભાવે, જેથી આવી ઘટનાઓ ફરી ન બને.
જ્યારે જ્યારે કાંઈ પણ ઘટનાઓ, ઘણી બધી ઘટનાઓ બની છે ભૂતકાળમાં, તો કોઈને કોઈ જવાબદાર તો છે જ. અને કાંઈ આપણે કુદરત ઉપર ઢોળી દેતા હોઈએ છીએ, પણ બાપ પગે લાગીને કહું કે કેવલ કુદરત ઉપર ન ઢોળીએ આપણે, કે જેની જેની પાસે જે જે જવાબદારી હોય બાપ નિભાવો. આવી દેશમાં ઘટના ન બનવી જોવે. આમાં જવાબદાર વ્યક્તિના પરિવારના માણસો હોય તો શું થાય, એવું પણ આપણે કહેતા હોય, પણ ના, હું એટલું જ કહીશ કે આ સમાચારો સારા નથી, આ ઘટનાઓ સારી નથી.